સર્વ દર્શક મિત્રોને મારા નમસ્કાર. આપ સૌનું શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં સ્વાગત છે. આજનો વિષય છે કન્યા રાશિનો પરિચય. રાશિના પરિચય વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આપણે મેષ રાશિથી માંડી અને સિંહ રાશિનો પરિચય સુધી આપણે જાણ્યું. આજે આપણે કન્યા રાશિનો પરિચય જાણીશું. જેમની પણ જન્મ કુંડળીમાં કન્યા લગ્ન હોય અથવા જેમની પણ કન્યા રાશિ હોય, એટલે કે જન્મ સમયે ચંદ્રદેવ કન્યા રાશિમાં હોય, એમને પણ કન્યા રાશિ લાગે છે. જેમનું કન્યા લગ્ન હોય કે કન્યા રાશિ હોય એના વિશે આજે આપણે જાણીશું. એ રાશિનો પરિચય વિશે આપણે જાણીશું. તો કન્યા રાશિનો સ્વામી થાય છે ગ્રહોમાં બુધદેવ. બુધદેવ છે એ કન્યા રાશિના સ્વામી છે. આ રાશિનું તત્વ છે પૃથ્વી તત્વ. આ રાશિનું તત્વ પૃથ્વી તત્વ છે. આ રાશિનો પ્રકાર છે બેકી, એટલે કે સમરાશિ. આ રાશિ સમરાશિ છે, એટલે કે બેકી રાશિ છે. આ રાશિ સ્ત્રી પ્રધાન છે, કારણ કે આ સમ અને બેકી રાશિ છે, માટે આ સ્ત્રી પ્રધાન રાશિ ગણાય છે. આ રાશિની દિશા છે દક્ષિણ દિશા. આ રાશિની જે દિશા છે એ બતાવવામાં આવી છે દક્ષિણ દિશા બતાવવામાં આવેલી છે. આ રાશિની પ્રકૃતિ છે સૌમ્ય, કારણ કે આ રાશિ ખૂબ જ શાંત છે, એટલે કે સૌમ્ય રાશિમાં આની ગણના થાય છે. આ રાશિના ગુણ છે રાજસિક. આ આ રાશિ છે એ રજોગુણ ધરાવે છે, એટલે કે રાજસિક ગુણ ધરાવે છે. આ રાશિનો વર્ણ છે વૈશ્ય વર્ણ, કારણ કે આનો અધિપતિ થાય છે બુધદેવ. બુધદેવ છે એ વેપાર વાણિજ્ય બતાવે છે અને આ રાશિ પણ અર્થ ત્રિકોણ રાશિ છે, માટે એ પણ વેપાર બતાવે છે, માટે આ આનું જે વર્ણ છે એ છે વૈશ્ય વર્ણ છે. આ રાશિનું પ્રતીક છે કન્યા, કારણ કે નામ પણ કન્યા છે અને આનું જે પ્રતીક છે એ પણ કન્યા બતાવવામાં આવેલી છે. આ રાશિનું રત્ન છે પન્ના. પન્ના છે આ રાશિનું રત્ન છે. આ રાશિની ધાતુ છે સોનું અને ચાંદી. સોનું અને ચાંદી બંને આ રાશિની ધાતુ માનવામાં આવે છે. સમજી લો કે જેમને પન્ના રત્ન ધારણ કરવો હોય એ સોનામાં પણ ધારણ કરી શકે છે અને ચાંદીમાં પણ ધારણ કરી શકે છે.
આ રાશિનો પ્રકાર છે દ્વિસ્વભાવ, એટલે કે એમાં સ્થિરના પણ ગુણ છે અને ચરના પણ ગુણ છે. માટે આ રાશિનો જે સ્વભાવ છે એ દ્વિસ્વભાવ છે, એટલે બંને ગુણ એમાં રહેલા છે. સ્થિર અને ચર બંને ગુણ હોવાથી એનો જે પ્રકાર છે એ છે દ્વિસ્વભાવ. આ રાશિના મિત્રો ગ્રહ છે સૂર્ય, શુક્ર, રાહુ અને શનિ. આ એના મિત્રો ગ્રહો છે. જ્યારે આ રાશિની અંદર આ ગ્રહો બેઠેલા હોય ત્યારે શુભ ફળ આપે છે. જ્યારે આ રાશિના શત્રુ ગ્રહો છે ચંદ્ર, મંગળ, ગુરુ અને કેતુ. આ ચાર ગ્રહો આ રાશિમાં બેઠેલા હોય ત્યારે અશુભ ફળ આપે છે. આ રાશિમાં ઉચ્ચ થાય છે સ્વયં બુધદેવ. બુધદેવ છે આ રાશિના સ્વામી પણ છે અને બુધ છે એ પોતાની રાશિમાં ઉચ્ચના બને છે. આ રાશિમાં નીચ ગ્રહ થાય છે શુક્રદેવ. જુઓ મિત્રો, શુક્રદેવ છે આ રાશિમાં નીચના થાય છે. અહીંયા મેં લખેલા છે કે રાશિના મિત્રમાં શુક્રદેવ, પણ અહીંયા તો શુક્રદેવ નીચના પણ થાય છે. એનું કારણ એક એ છે કે શુક્ર અને આ રાશિના સ્વામી જે છે બુધદેવ, એ બંને પરસ્પર મિત્રો છે. આપણે ઘણીવાર કુંડલીમાં જોઈએ છીએ કે શુક્રદેવ કન્યા રાશિમાં નીચના હોવા છતાં અશુભ ફળ આપતા નથી. હા, શુક્રના જે કારક છે, શુક્રના જે કારકો છે એમાં અવશ્ય કમી આવે છે, પરંતુ એટલું બધું અશુભ ફળ આપતા નથી. એનું કારણ એ રહેલું છે કે બુધ જે છે એ રાશિના સ્વામી, શુક્ર એના મિત્ર પણ છે. માટે ઘણીવાર કન્યા રાશિના શુક્ર છે એટલું બધું ખરાબ ફળ આપતા નથી. પોતાના જે કારકત્વ છે એમાં કમી અવશ્ય આવે છે. આ રાશિમાં શુક્રદેવ નીચના થાય છે. આ રાશિનો પ્રકાર છે શીર્ષોદય. આ રાશિ આગળથી ઉદય પામે છે, માટે એને શીર્ષોદય રાશિ ગણવામાં આવે છે. રાશિ કુંડળીમાં દિશાબળ મેળવે છે લગ્નમાં, એટલે કે જન્મ કુંડળીમાં જેનું કન્યા લગ્ન હોય ને ત્યાં જ રાશિ બળવાન બને છે, કારણ કે લગ્નમાં આ દિશાબળ મેળવે છે. તો જેનું કન્યા લગ્ન હોય તો એનામાં એના માટે વધારે આ રાશિ બળવાન બની જાય છે, કારણ કે આ રાશિ પણ દિશાબળ મેળવે છે લગ્નની અંદર. આ પ્રથમ ભાવ છે એ લગ્ન કહેવામાં આવે છે અને આ રાશિ પણ લગ્નમાં દિશાબળ મેળવે છે. રાશિનો નંબર છે મિત્રો, ક્ષમા કરજો, પણ રાશિ નંબર છે અહીંયા પાંચ લખેલા છે ભૂલથી, પણ હકીકતમાં રાશિ નંબર છે છ, કારણ કે મેષ એક, વૃષભ બે, મિથુન ત્રણ, કર્ક ચાર, સિંહ પાંચ અને કન્યા રાશિ છ નંબર રાશિ છે. અહીંયા ભૂલથી મારે પાંચ નંબર લખાઈ ગયા છે, પણ હકીકતમાં રાશિનો જે નંબર છે એ છે છ નંબર. આ રાશિના નક્ષત્રો છે ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા. આ રાશિમાં ત્રણ નક્ષત્રો સમાય છે. ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા, આ ત્રણ નક્ષત્રો આની અંદર સમાય છે. ઉત્તરા ફાલ્ગુનીના ત્રણ ચરણ, હસ્તના ચાર ચરણ અને ચિત્રાના બે ચરણ, ત્રણ, ચાર, સાત અને બે નવ, એવી રીતે નવ ચરણો કન્યા રાશિમાં સમાય છે. રાશિ કાળપુરુષમાં છઠ્ઠો ભાવ બતાવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કાળપુરુષની કુંડળીમાં છઠ્ઠા ભાવમાં કન્યા રાશિ આવે છે. માટે આ રાશિ જે છે એ કાળપુરુષની કુંડળીમાં છઠ્ઠો ભાવ બતાવે છે. આ રાશિ આપણા શરીરમાં આંતરડા અને કિડનીનું પ્રભુત્વ ધરાવે છે. આપણા જે શરીરમાં આ રાશિનું પ્રભુ પ્રભુત્વ રહેલું છે, એનું આધિપત્ય રહેલું છે આંતરડા અને કિડનીમાં. આ રાશિના અક્ષરો છે પ, ઠ અને અણ. જન્મ સમયે ચંદ્રદેવ કન્યા રાશિમાં હોય તો એ પ, ઠ અને અણ આ ત્રણ અક્ષર પર નામ પાડી શકે છે. આ રાશિનું ત્રિકોણ છે અર્થ ત્રિકોણ, કારણ કે રાશિ બે, છ અને દસ, અહીંયા આ બીજો ભાવ, આ છઠ્ઠો ભાવ અને દસમો ભાવ, આને અર્થ ત્રિકોણ કહેવામાં આવે છે. માટે આ રાશિ પણ અર્થ ત્રિકોણ બતાવે છે. આવી રીતે આપણે ટૂંકમાં કન્યા રાશિનો પરિચય મેળવ્યો. આપણે આગળના વિડીયોમાં જેનું પણ તુલા રાશિ છે એના વિશે આપણે પરિચય મેળવીશું. તે માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.